નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી youtube ચેનલ પર સ્વાગત છે. આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી કઈ રાશિઓના ભાગ્ય સાતમા આકાશ પર રહેશે. સંકટમોચન હનુમાનજીના આશીર્વાદથી કેટલીક વિશેષ રાશિઓ માટે આ સમય ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થવાનું છે. હનુમાનજીની કૃપાથી આ રાશિઓને જીવનમાં ઘણી મોટી ખુશખબરો, આર્થિક ઉન્નતિ અને સફળતા પ્રાપ્ત થશે. તેમના આશીર્વાદથી આ લોકોનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. જો તમે પણ જાણવા માંગો છો કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે, તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. વિડિયો શરૂ કરવા પહેલા તમને વિનંતી છે કે સંકટમોચન હનુમાનજીના સાચા ભક્ત આ વિડિયોને લાઇક કરો અને જય હનુમાનજી કમેન્ટમાં અવશ્ય લખો. સાથે જ જો તમે અમારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને આ વિડિયોને તમારા મિત્રો અને પરિવાર સાથે વધુમાં વધુ શેર કરો. જેમ કે તમે જાણો છો, આપણા જીવન પર ગ્રહોની ચાલનો ઘણો મોટો પ્રભાવ પડે છે. જ્યારે ગ્રહ અનુકૂળ હોય છે ત્યારે જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને જ્યારે ગ્રહ પ્રતિકૂળ હોય છે ત્યારે સમસ્યાઓ વધી જાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હનુમાનજીને આ જગતના રક્ષક અને કલિયુગમાં સૌથી સક્રિય દેવતા માનવામાં આવે છે. હનુમાનજી પોતાના ભક્તોના તમામ દુઃખોને હરનારા છે. તેમની કૃપાથી જીવનની દરેક સમસ્યાનો ઉકેલ મળે છે. કહેવાય છે કે જેઓ પર હનુમાનજીનો આશીર્વાદ હોય છે તેમની દરેક કામ સફળ થાય છે. આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે? હવે વાત કરીએ તે ખાસ રાશિઓની જેઓ પર હનુમાનજી ખાસ પ્રસન્ન થયા છે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ દરમિયાન આ રાશિઓનું ભાગ્ય તેમની સાથે ઊભું રહેશે. તેમના જીવનમાં મોટા બદલાવ આવશે જે તેમને ધન, સમૃદ્ધિ અને અપાર સફળતા પ્રદાન કરશે. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે ગ્રહોની સ્થિતિમાં થનારા ફેરફારનો આપણા બાર રાશિઓ પર સીધો પ્રભાવ પડે છે. ગ્રહોની ચાલના કારણે જ જીવનમાં ઉતારચઢાવ આવે છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ આવનારા વર્ષોમાં હનુમાનજીના આશીર્વાદથી આ ખાસ રાશિઓને ઘણા પરિણામો જોવા મળશે. આ રાશિઓને ધન, પદપ્રતિષ્ઠા અને ખુશીઓની પ્રાપ્તિ થશે. આ સમય તેમના માટે જીવન બદલનારા સાબિત થશે.
હનુમાનજીની કૃપાથી તેમને એવો લાભ મળશે, જેનાથી તેમના જીવનની તમામ ઉણપ પૂરી થશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આ જ રીતે વધુ રસપ્રદ અને પ્રેરણાદાયક વિડિયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. હવે આ યાદીમાં આગળની પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીની કૃપાથી આ સમય ખૂબ જ શુભ સંદેશ લઈને આવ્યો છે. તમારું પરિશ્રમ હવે રંગ લાવશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. સાથે જ અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો અને સહકર્મચારીઓ સાથેના સંબંધો મજબૂત બનશે. વ્યવસાયના ક્ષેત્રે આ સમયગાળો અત્યંત ફળદાયી રહેશે અને તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી સફળતા પ્રાપ્ત કરશો. વેપારમાં વૃદ્ધિ સાથે ઘર પરિવારમાં પણ ખુશીઓનું વાતાવરણ રહેશે. જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે, જેનાથી તમે દરેક મુશ્કેલીને સરળતાથી પાર કરી શકશો. તમારા મીઠા શબ્દો અને હકારાત્મક વિચારસરણી દરેક કાર્યમાં સફળતા લાવશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી તમામ સમસ્યાઓ દૂર થશે. આ સમયગાળામાં ધન પ્રાપ્તિના યોગ છે. તમારા અટકેલા કામ એક પછી એક પૂર્ણ થવા લાગશે. કુંભ રાશિના જાતકો, આ સમય તમારા માટે દરેક દિશામાંથી શુભ સંકેતો લઈને આવ્યો છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદ મેળવો અને આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો. ધન, સમૃદ્ધિ અને સફળતા તમારા પગલાં ચુંબશે. હવે આ યાદીમાં આગળની બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ, તમને આ વાત કહેવામાં આનંદ છે કે ભગવાન હનુમાનજીની કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધીનો સમય તમારા માટે અત્યંત લાભકારી સાબિત થશે. આ અવધિ દરમિયાન ધનમાં વૃદ્ધિ થશે અને સુખ સંપત્તિમાં વધારો થશે. નોકરી મેળવવાના પ્રબળ યોગ બની રહ્યા છે, જેના કારણે તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. સાથે જ તમને સંતાન પ્રાપ્તિનો સૌભાગ્ય પણ મળી શકે છે. જો તમે વિદ્યાર્થી છો અને સરકારી નોકરી માટે તૈયારી કરી રહ્યા છો, તો આ સમય તમારું સપનું સાકાર કરવા માટે ખૂબ જ અનુકૂળ છે. સરકારી નોકરી મેળવવાની શક્યતા આ સમયગાળામાં ખૂબ જ મજબૂત છે. જેમણે પહેલેથી નોકરી મેળવી છે, તેઓને પ્રમોશન મળવાના લાભ થશે. અને જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોતા હોય, તેમના માટે આ સપનાને સાકાર કરવાનો સમય હવે નજીક છે.
ભગવાન હનુમાનજીની અસીમ કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. વેપાર કરતા લોકો માટે આ સમય લાભદાયી રહેશે અને મફતમાં વૃદ્ધિ જોવા મળશે. તમારા અટકેલા તમામ કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. તો ચિંતા કરવાનું બંધ કરો, કારણ કે હનુમાનજીના આશીર્વાદ સતત તમારા પર છે. આ સમય ધનપ્રાપ્તિ અને સમૃદ્ધિનો સંદેશ લઈને આવ્યો છે. હવે આ યાદીમાં આગળની ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીનો ખાસ આશીર્વાદ આ સમયગાળામાં વરસવાનો છે. આ સમય તમારા માટે ધન અને સમૃદ્ધિથી ભરેલો રહેશે. આ સમયગાળામાં વેપારમાં વૃદ્ધિ અને આર્થિક લાભ મેળવવાના પ્રબળ યોગ છે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય માટે નવા અવકાશો લાવશે. પ્રમોશન મળવાના સંકેતો છે અને જે લોકો વિદેશમાં નોકરી કરવાના સપના જોઈ રહ્યા છે, તેમના માટે આ સપનાને સાકાર કરવાની ઉત્તમ તકો આવશે. તમારા અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. આ સમય તમારું કાર્યકીર્તિ માટે અત્યંત અનુકૂળ રહેશે. સાથે જ તમારા ઘરમાં પણ શાંતિ અને ખુશીઓનું વાતાવરણ રહેશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમે દરેક પરિસ્થિતિનો હકારાત્મક રીતે સામનો કરી શકશો. આ સમયનો યોગ્ય ઉપયોગ કરો અને તમારા પ્રયત્નોને સાચી દિશા આપો. હવે આ યાદીમાં આગળની ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીના આશીર્વાદ આ સમયે ધનવર્ષા લઈને આવ્યો છે. આર્થિક રીતે આ સમય ખૂબ જ ફળદાયી સાબિત થશે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધીનો સમય તમારા માટે સદભાગ્ય અને સમૃદ્ધિથી ભરેલો રહેશે. આ અવધિ દરમિયાન તમે માનસન્માન અને સમાજમાં પ્રશંસા મેળવો છો. તમને આવા અનોખા અવકાશો મળશે જે તમારું જીવન મહત્વપૂર્ણ રીતે બદલશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં પણ ઉન્નતિ થશે. આ સમય તમારા માટે સફળતા અને સંતોષનો સમય રહેશે. તમે ચારે બાજુથી ખુશીઓની ભેટ મેળવો છો. ભગવાન હનુમાનજીની કૃપાનો વધુમાં વધુ લાભ ઉઠાવો અને તમારા પ્રયત્નોને નવી ઊંચાઈઓ સુધી લઈ જાઓ. હવે આ યાદીમાં આગળની પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે.
મીન રાશિ. મીન રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસનો સમય અત્યંત લાભદાયી સાબિત થશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારું જીવન ધન અને સમૃદ્ધિથી ભરેલું રહેશે. આ સમયગાળા દરમિયાન તમારું જીવન આનંદ અને ખુશીથી ભરાઈ જશે. આ સમયગાળા દરમિયાન તમારે નોકરી મેળવવાના અનેક અવકાશ મળશે. વેપારમાં અચાનક ફાયદાના યોગ બનશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે. જે કામો લાંબા સમયથી અધૂરા હતા તે હવે પૂર્ણ થશે. કુટુંબમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. અચાનક ધનલાભના પ્રબળ યોગ પણ બની રહ્યા છે. વિદેશ જઈને અભ્યાસ કરવા કે નોકરી મેળવવાનું સપનું આ સમયગાળા દરમિયાન સાકાર થઈ શકે છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમે સંપત્તિ, વાહન અને અન્ય સુખસુવિધાઓમાં વધારો કરશો. આ સમય તમારું જીવન સફળતા, ધન અને સમૃદ્ધિથી ભરેલું બનાવશે. હવે આ યાદીમાં આગળની હી ભાગ્યશાળી રાશિ આવે છે. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ સમય ધન, સુખ અને સંપત્તિનો છે. ભગવાન હનુમાનજીની અસીમ કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધીનો સમય તમારું જીવન ખુશીઓથી ભરશે. આ સમયગાળામાં તમને મોટી ખુશખબરીઓ અને દરેક દિશાથી આર્થિક લાભ મળવાના યોગ છે. તમારી મહેનતનું ફળ આ સમયગાળામાં ચોક્કસ મળશે. અટકેલા કામ પૂરા થશે અને પરિવાર તથા મિત્રોનો તમને ભરપૂર સહકાર મળશે. ભગવાન હનુમાનજીની કૃપાથી ધન સંબંધિત દરેક સમસ્યા દૂર થશે. સંતાન પ્રાપ્તિ અને મનપસંદ નોકરીના યોગ છે. આ સમય તમારા માટે દરેક રીતે લાભકારી સાબિત થશે. આ સમયનો દુરુપયોગ ન કરો અને તેનો પૂર્ણ લાભ ઉઠાવો. હવે આ યાદીમાં આગળની સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા લઈને આવી રહ્યો છે. તેમની અપાર કૃપાથી તમારું જીવન ખુશી અને આનંદથી ભરેલું રહેશે. જો તમારા જીવનમાં કોઈ શત્રુ છે, તો તે તમારી શક્તિ અને ભાગ્યથી ડરી જશે. આ સમયગાળામાં ભગવાન હનુમાનજીની કૃપાથી તમને ધનની પ્રાપ્તિના મોટા અવકાશ મળશે. જો તમે નોકરી શોધી રહ્યા છો, તો મોટી નોકરી તમારી રાહ જોઈ રહી છે.
પિતાના આશીર્વાદ અને માતાપિતાના સહકારથી તમારા બધા કામ સફળ થશે. આર્થિક રીતે આ સમય તમારી સમૃદ્ધિ માટે અનુકૂળ સાબિત થશે. વેપારમાં નવા ફાયદાના સ્ત્રોત ઊભા થશે, જેનાથી તમારું આર્થિક સ્થાન મજબૂત બનશે. સંતાન સુખના યોગ બની રહ્યા છે. જેમને મનપસંદ નોકરી કે વ્યવસાય જોઈતો છે, તેમના માટે આ સમય ખાસ લાભદાયી સાબિત થશે. નોકરીમાં પ્રમોશનના યોગ છે. આ ઉપરાંત તમે વાહન અથવા ઘર ખરીદવાનું સપનું પણ સાકાર કરી શકશો. કુલ મળીને આ સમય તમારી માટે અનંત સંભાવનાઓ અને ખુશીઓના દ્વાર ખોલશે. કન્યા રાશિના જાતકો, આ સમયનો મહત્તમ લાભ ઉઠાવો અને તેને તમારા જીવનનો સુવર્ણ સમય બનો. હવે આ યાદીમાં આગળની આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીના આશીર્વાદ વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધીનો સમય ખૂબ જ શુભ લાવશે. આ અવધિમાં તમારે ધન લાભ મળવાના સંકેતો છે. નોકરી મેળવવાના મજબૂત યોગ છે અને તમને મનપસંદ પ્રેમ પણ મળશે. પ્રેમ સંબંધો આ સમયગાળા દરમિયાન મજબૂત બનશે, જેનાથી જીવનમાં ખુશીઓ વધશે. માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને નવા અવકાશો તમારા જીવનમાં પ્રવેશ કરશે. રોજગારીના નવા અવકાશો મળી રહેશે અને અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ સમયગાળામાં ધન લાભના યોગ વધુ મજબૂત બનશે. ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને વેપાર પણ ફળી ફાવશે. સામાજિક ક્ષેત્રે સફળતા મળશે. અચાનક ધનપ્રાપ્તિ થવાની શક્યતા છે. પ્રોપર્ટી સંબંધિત મામલાઓમાં આ સમય તમારા માટે લાભદાયી સાબિત થશે. નવા ઘર કે વાહન ખરીદવાના યોગ છે. સંપૂર્ણ રીતે આ સમય તમારું જીવન ખુશીઓ અને સમૃદ્ધિથી ભરશે. મિત્રો, આ વિડીયોમાં આપણે તમારી સાથે એ વાત કરી કે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી ભગવાન હનુમાનજીની કૃપાથી આ રાશિઓ સફળતા અને સમૃદ્ધિના નવા શિખરોને સ્પર્શ કરશે. અમારી તમારી પાસેથી વિનંતી છે કે કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય હનુમાનજી જરૂર લખો. ભગવાન હનુમાનજીનું આશીર્વાદ તમારા જીવનમાં હંમેશા રહે. જય હનુમાનજી.